ધારી તાલુકાના કરમદડી ગામે વૃદ્ધને માથામાં પથ્થરના ઘા ઝીકી નિર્મમ હત્યા. ધારી તાલુકાના કરમદડી ગામે પાડોશી વચ્ચે સામાન્ય ઝઘડો થયો, ત્યારબાદ વૃદ્ધને માથામાં પથ્થર વડે માર મારતા ગંભીર ઈજા પહોંચી હતી. સારવાર અર્થે ધારી સરકારી દવાખાને લાવવામાં આવ્યા અને વધુ સારવાર માટે અમરેલી મોકલવામાં આવ્યા. ત્યારબાદ રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા. ત્યારબાદ સારવાર દરમિયાન મોત થયું હતું. કરમદડી ગામે રહેતા જયસુખભાઈ મંજીભાઈ સિરવાડિયાએ પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ મુજબ અગાઉ તારીખ 29 જાન્યુઆરીના રોજ જયસુખભાઈ અને તેમના મોટાભાઈ બાલાભાઈ પોતાના ઘરે હાજર હતા, ત્યારે આરોપી લાલજીભાઈ રવજીભાઈ પાટડિયાએ તેમના મોટાભાઈને ફોન કરી મન ફાવે તેમ ગાળો આપવામાં આવી. ગાળો દેવાની ના પાડતા આરોપીને સારું ન લાગ્યું, જેથી જયસુખભાઈના પિતા મંજીભાઈ સિરવાડિયા તેમને સમજાવવા જતા આરોપી એક છૂટા પથ્થરનો ઘા મંજીભાઈના કપાળના ભાગે ડાબી આંખ ઉપર મારી દીધો તથા જયસુખભાઈ તથા તેમના મોટાભાઈ બચાવવા ગયેલ તો આરોપીએ પથ્થરનો બીજો ઘા મારી દેતા તેમને ગંભીર ઈજા પહોંચી. આ અંગે વધુ વિગતની વાત કરીએ તો ધારી તાલુકાના પીઆઈ દેસાઈ સાહેબના જણાવ્યા અનુસાર આ કેસમાં મંજીભાઈનું સારવાર દરમિયાન મોત થયું અને બનાવ હત્યામાં પલટાયો છે. આ મુદ્દે પોલીસે મારામારી અંગે ફરિયાદ નોંધી, જેમાં હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ કેસમાં આરોપી હજુ ફરાર છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.